નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે Vadodara શહેરમાં કમોસમી વરસાદની શરૂઆત થઈ હતી, છેલ્લા ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે હવે રોગચાળાની જે ભીતિ છે તે સેવાઈ રહી છે અને તેને લઈને ડેન્ગ્યુના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે આપ જુઓ કે આરોગ્ય વિભાગની જે ટીમ છે તે હરકત આવી છે અને અલગ અલગ જગ્યા ઉપર આપ જુઓ કે આરોગ્ય વિભાગની ટીમ કાર્યવાહી કરી રહી છે. જો કે આરોગ્ય વિભાગની ટીમ અત્યારે હાલ લાલબાગ વિસ્તારમાં ફરી રહી છે. તે જે ઔદ્યોગિક જે કંપની આવેલી છે, એટલે કે વસાહતો છે, ત્યાં ચેકિંગ હાથ ધર્યું છે. આ તમામ અધિકારીઓ સાથે જો કે જે પ્રકારે તમામ જગ્યા ઉપર વિભાગની ટીમ,
कौन सी दवा छिड़काते हैं? बट वो पानी अंदर ऐसे ही रहने दोगे आप? उसको अंदर नहीं उतारोगे जमीन में? कहाँ निकालते देखो आप वहाँ जाके आपके स्लोप नहीं है, देखिए वहाँ से
જો કે સ્થાનિક નગરસેવક પણ અહીંયા જોડાયા છે અને
હમણાં ઢોર ગયેલું શાક બધું બહુ ગંદુ હતું પાછળની સાઈડે. શાકભાજી
और वहाँ जाके पानी फैला हुआ है, तो अल्टीमेटली तो मच्छर नीचे आ जाएगा ना। तो आपको
હા, જો કે જે પ્રકારે અલગ અલગ જગ્યા ઉપર ચેકિંગ હાથ ધર્યું છે. આરોગ્ય વિભાગના અધિકારી દેવેશ પટેલ સાથે સ્થાનિક નગરસેવક જાગૃતિબેન કાકા સાથે આરોગ્ય વિભાગના તમામ અધિકારીઓ અહીં.
आपका ये सारा काम बंद हो जाएगा, हमको कोई फर्क नहीं पड़ने वाला। आप चार दिन पाँच दिन जो भी आपका टाइम है उसमें ले लीजिए और उसको खत्म कीजिए। हम एक एक बार वापस
हम
આપ જુઓ કે જે પ્રકારે અલગ અલગ
अगले हफ्ते आएंगे, हमको ऐसा जो
આ કચરો આપ જોઈ શકો છો, જે પ્રકારે અહીંયા જોવા મળી રહ્યો છે, અલગ અલગ જે ગંદકી છે તે જોવા મળી રહ્યો છે. આપ જુઓ કે જે પ્રકારે અહીંયા કચરો અને આ તમામ આ જે કચરો છે તે કચરો જે જોવા મળી રહ્યો છે.
ड्रेनेज का चैम्बर खुला है।
આરોગ્ય વિભાગ હવે હરકતમાં આવ્યું છે. સોથી કરતાં વધુ ડેન્ગ્યુના કેસો જોવા મળી રહ્યા છે. ત્યારે જુઓ કે જે પ્રકારે હવે અલગ અલગ જે જગ્યા ઉપર ચેકિંગ હાથ ધર્યું છે, અલગ અલગ વિસ્તારોમાં જઈને પાલિકા આ બાબતની ચકાસણી કરી રહી છે. આપ જો કે પાવડર
રૂટીન દર બે દિવસે ત્રણ દિવસે એસએસજી હોસ્પિટલ અમારા વોર્ડના અંદર આવતા અર્બન હેલ્થ સેન્ટરની મુલાકાત લેતી હોઉં છું કે કયા પ્રકારના પેશન્ટ આવતા હોય છે, વિસ્તારના લોકોને શું તકલીફ પડી રહેતી હોય છે, એનું ધ્યાન માટે જતી હોઉં છું. આજે અર્બન હેલ્થ સેન્ટર ઉપર જતા જાણમાં આવ્યું કે સાત કેસ આવ્યા છે અહીંયા આગળ. એના માટે તરત જ બોલાવ્યા અધિકારીઓને કે ભાઈ, ડેન્ગ્યુના આટલા બધા કેસ, જ્યારથી બે કેસ આવ્યા ત્યારથી કોર્પોરેશને પણ અહીંયા આગળ વારંવાર નોટિસ આપી છે, અમારા વોર્ડ ઓફિસરે પણ અહીંયા આગળ એ લોકોને નોટિસ આપી છે, છતાં પણ ખૂબ ગંદકી એ લોકો રાખી રહ્યા છે અને જ્યાં ને ત્યાં પાણી ભરાઈ રહેવાથી અહીંયા ડેન્ગ્યુ થયા છે. આ લોકો ખાલી અહીંયા રહેવા માટે આવે છે, કામ કરવા બીજે જાય છે, આવે છે યુપી બિહાર બાજુથી, એટલે આ વિસ્તારના લોકો નથી, કંઈ નથી ને છતાં પણ આ વોર્ડ નંબર તેરમાં આટલા ડેન્ગ્યુના કેસ એટલે એવો મેસેજ આવતા તરત જ હોસ્પિટલની મુલાકાત લીધી અને તરત જ આરોગ્ય અમલદારને અહીંયા આગળ બોલાવી અને સ્થળ વિઝિટ કરાવી છે.
શું સામે આવ્યું છે અત્યારે? શું અહીંયા પરિસ્થિતિ આપણે જોયું, શું કહ્યું,
અહીંયા આગળ ખૂબ પતરાની ઉપર બધા કચરો બહુ છે, નીચે પણ જે એમણે નીક બનાવી છે ડાયરેક્ટ પતરાની પાછળ જ ખુલ્લામાં પાણી જાય છે. ડ્રેનેજના ઢાંકણા પણ એમના ખુલ્લા જ હોય છે, એટલે પાણી ભરાવાના લીધે ડેન્ગ્યુના મચ્છર થતા હોય છે, એના લીધે અહીંયા આગળ લોકોમાં બીમારી ફેલાઈ રહી
શું કાર્યવાહી
જે સમગ્ર
છે.
થશે?
ચાલ જમુક સમગ્ર ચાલ છે તેમાં નાની નાની ઓરડીઓ બનાવવામાં આવી છે. એ ઓરડીઓમાં જો ન ન કરે નારાયણને કોઈ ઘટના ઘટે તેનો જવાબદાર કોણ રહેશે? એમાં એ અંગે કોઈ સૂચના આપવામાં આવી છે?
એ અંગે અમારા અધિકારીએ પણ સૂચના આપી છે, જે તે અહીંયા આગળ આરએમડી વિભાગના જે મેનેજર છે એમને પણ સૂચના આપી છે અને અત્યારે પણ કીધું છે એમને કે હવે આજ પછી આવું કંઈ પણ થવું ન જોઈએ, કોઈ પણ જાનહાનિ થશે તો જવાબદારી સંપૂર્ણપણે એ લોકોની રહેશે.
હા બેન, જે ક્ષતિ જણાઈ છે આરોગ્ય વિભાગને લગતી, એ લોકો સામે શું કાર્યવાહી થવી, શું માનવું છે?
આરોગ્ય વિભાગ એક્શનમાં જ છે. હંમેશા લગભગ પાંચ વખત આરોગ્યમાંથી અહીંયા આગળ એ લોકોને નોટિસ આપવામાં આવી છે. અમારા આરોગ્ય અમલદાર પણ અહીંયા આગળ વારંવાર વિઝિટ કરતા હોય છે, પણ આજે પછી દેવેશભાઈને પણ બોલાવ્યા અને આજે અધિકારી સાથે અહીંયા આગળ સ્થળ વિઝિટ કરેલી છે.
બિલકુલ, દેવેશભાઈ, શું કાર્યવાહી?
બિલકુલ હતા.
હા,
હા સર, શું કહેશો, કઈ જગ્યાએ શેની કાર્યવાહી?
આ પીએસટી કોલોની છે, આરવીએનએલ દ્વારા એમને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને અહીંયા રેલવેની કામગીરી ચાલવાની છે, જે લગભગ સતત ચાર પાંચ વર્ષ સુધી ચાલવાની છે. છેલ્લા એક મહિનાની અંદર અમને પાંચ છ ડેન્ગ્યુના કેસીસ જોવા મળ્યા છે, એટલે સુધારાત્મક અમે નોટિસો પણ સાત ચારથી લઈને અત્યાર સુધીમાં ચારેક વખત આપી છે અને હજી એમાં સુધારો કરવાની જરૂરિયાત છે. એટલે અમને એમના ઓફિસર્સને બોલાવીને એમને સમજાવીને એમાં કરેક્શન કરવા માટેનું સૂચન આપેલ છે.
અચ્છા દેવેશભાઈ, તમે જે અમે જોયું કે ઘણી બધી ક્ષતિઓ જોવા મળી, કઈ કઈ ક્ષતિઓ જોવા મળી ને આપ દ્વારા આગળની કાર્યવાહી શું છે?
આમાં ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં પાણી ભરાયેલા દેખાય છે, જ્યાં એ લોકોના સ્લોપ બરાબર નથી અને એ સ્લોપના કારણે એ થાય છે. પછી પાણી જ્યાં બહાર નીકળે છે ત્યાં ખાળકુવાની જરૂરિયાત છે, તો એ ખાળકુવા માટે પણ સૂચન કર્યું છે. ઘણી જગ્યાએ પાણી વહેતું છે, એ પાણી પણ બંધ કરવા માટે સૂચન કર્યું છે. અને બાકી મેડિકલ સારવાર એ તો અમારી ટીમ ઉપલબ્ધ છે, એમની પણ ટીમ અહીંયા ઉપલબ્ધ છે. એ લોકો પાસે ફોગિંગના મશીનો છે, પાવડરની પણ વ્યવસ્થા છે, એ લોકોએ આંગણવાડી પણ બનાવેલી છે અહીંયા, અને એ બધી વ્યવસ્થાઓ છે. પણ જે નાની નાની ત્રુટીઓ છે જેના કારણે મચ્છર પેદા થવાની શક્યતા છે, એ બધા જ સુધારાત્મક પગલાં અમે લેવા માટે જણાવ્યું છે.
અચ્છા, જેમની માલિકીની જમીન છે, ધારો કે ગાયકવાડ પરિવારની, એની સામે કોઈ નોટિસ કે
અમે આ જે છે ને આખી વ્યવસ્થામાં આરવીએનએલ જે છે એમણે આ કોન્ટ્રાક્ટ આપ્યો છે, એટલે એમને પણ જાણ કરશું.
હા,
પીએસટી જેણે આ કોન્ટ્રાક્ટ લીધેલો છે એને પણ જાણ કરશું ને જેને આ જગ્યા ભાડે આપી છે મહારાજાશ્રીએ એમને પણ અમે જાણ કરશું.
thank you.
ચોક્કસથી જે બિલકુલ
તો આરોગ્ય અમલદાર સ્પષ્ટ કહી રહ્યા છે કે જેણે કોન્ટ્રાક્ટ આપ્યો છે તેને સાથે જેણે કોન્ટ્રાક્ટ લીધો છે તેણે સાથે જેણે જગ્યા આપી છે, એટલે તમામને નોટિસ આપવામાં આવશે.
કરી અને
આપ જોઈ શકો છો જે પ્રકારે અહીંયા ગંદકીનો સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આપ જુઓ કે જે પ્રકારે અહીંયા ખાડકુઓ નથી તેની પણ વ્યવસ્થા કરવામાં આવે, સાથે આ પાણીની જવાની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા નથી. અને આપ જુઓ કે જે પ્રકારે અહીંયા ગંદકીનો સામ્રાજ્ય ઊભું થઈ રહ્યું છે ને તેને લઈને હવે હવે આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે.
જોવા મળી રહ્યું છે.
સાથે ડેન્ગ્યુના કેસ પણ અહીંયા આવી રહ્યા છે. આપ જોઈ શકો છો જે ગંદકીનો ઉભરો અહીંયા જોવા મળી રહ્યો છે. એટલે આ પ્રકારની જે વ્યવસ્થા છે પાલિકા દ્વારા અહીંયા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું તો અહીંયા વ્યવસ્થા નથી. આપ જોઈ શકો છો જે પ્રકારે અત્યારે સાફ સફાઈ કરવામાં આવી રહી છે અને અહીંયા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એટલે હવે આરોગ્ય વિભાગ અહીંયા હરકતમાં આવ્યું છે. અનેક કેસો આવ્યા છે અને તેને લઈને જે પ્રકારે પાલિકા દ્વારા કાર્યવાહી કરવાની છે અને તેને લઈને હવે કાર્યવાહી કરવામાં આખી લેબર કોલોની અહીંયા આવેલી છે લાલબાગ પાસે, અને લાલબાગ પાસે આ કોલોનીમાં અનેક ડેન્ગ્યુના કેસો આવ્યા છે અને તેને લઈને હવે આરોગ્ય વિભાગ જે પ્રકારે કાર્યવાહી કરી રહ્યું છે, અહીંયા પહોંચી ચૂકી છે, તપાસ કરી રહી છે, ક્ષતિ જણાઈ રહી છે અને તેને લઈને સંલગ્ન તમામ જે લાગતા વળગતા જે કોન્ટ્રાક્ટરો છે, સાથે જે કંપનીઓ છે તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે તેવું આરોગ્ય અમલદાર કહી રહ્યા છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.